નેતલદેને કહેવા લાગ્યા છે, અરે દેવી નેતલદે, જ્યારે રણુજાની અંદર મારું રાજ તિલક થયું ત્યારે જ મેં તમને કીધું હતું કે આજ પછી કોઈ દિવસ તમારા હરખનો કે મારો પરસો જોવાનો આગ્રહ નહીં કરતા. છતાંય તમે આજ મને પરસો જોવાનો આગ્રહ કર્યો છે. હવે અહીંયા મારી અવધિ પૂરી થાય છે, મારે સમાધિ લઈ અને સવધામ જવું છે. રામદેવજી બાપાએ સમાધિ લેવાનો નિર્ણય લઈ લીધો છે અને રામદેવજી બાપા ધીરે ધીરે આજ અજમલ રાજાના રંગમહેલ તરફ ચાલ્યા જાય છે. તેમના બાપુજી અજમલજીને ક્યાં ખબર છે કે રામદેવજીએ સમાધિ લેવાનો નિર્ણય લીધો છે. એ તો એમના રંગમહેલની અંદર સૂતા હોય છે અને સુતા સુતા જય રણછોડ જય રામદેવજી જય રણછોડ જય રામદેવજી આવું ભજન કરે છે. અને રામદેવજી બાપા અજમલ રાજાને સપના દેવા માટે એમના રંગમહેલ તરફ આવે છે અને રામદેવજી બાપા અજમલ રાજાને આ શું કહેવા લાગ્યા છે?
અરે, અત્યારે મારા પિતાજી રંગમહેલની અંદર સૂતા છે, તો લાવ હું એને આજ સપના આપું. ગળ ગળતે માં તમારા ઓજી રે, ગળ ગળતી માં તમારા એવ સપનાયા પુણ્ય જમલ રહાય ને ઓજી રે.
ગળ ગળની માધરા ઓદી ગળતી માધરા સપનાયા પુણે અજમલ રાયને
સુતાય અજમલ દ્વારકામાં જાવ હોજી રે, સુતાય અજમલ દ્વારકામાં જાવ, એવા રામદેવ સમાણા રણ છોડ રાય માં હોજી.
ઉપાય અજમલ દ્વારિકાની my, ઓજી રે ઉપાય અજમલ દ્વારે દ્વારિકાની my, Ramdev સમાયા રણ છોડરાય માઓજે.
એવો ઘોડો બન્યો ગરુડનું સવરું હોજી રે, ઘોડો બન્યો ગરુડનું સવરું, એવા સેવા માલી ડાલી બહેન ને હોજી.
એવો ઘોડો બન્યો ગરુડના સવરો, ઓજી રે ઘોડો બન્યો ગરુડના સવરો, સેવા માલી તારે ડાલી બે ઓજે. પંદરસો ને
પંદરસો ને પંદરની સાલ હોજી રે, પંદરસો ને પંદરની સાલ, એવા ભાદરવા સાતમ કેરી રાતડી હોજી.
પંદરસો ને પંદરની સાલ હોજી રે, પંદરસો ને પંદરની સાલ, હે ભાદરવા સુદ સાતમ કેરી રાત.
આવી રીતે રામદેવજી બાપા અજમલ રાજાને સપનું મેકલે છે, હે બાપુજી, કે તમે જ્યારે દ્વારકામાં આવ્યા હતા અને બે હાથ જોડીને મારી સામે ઊભા હતા, ત્યારે હું કૃષ્ણ પરમાત્મા હતો અને મેં તમને વચન આપ્યું હતું. એ વચનને યાદ કરો પિતાજી. અને જે ગરુડ હતું એ પણ મૂર્તિની સામે નમન કરવા લાગ્યું છે.
લીલવા ઘોડલાનું સ્વરૂપ લઈ અને નમન કરવા લાગ્યા છે. આવું રામદેવજી બાપાએ અજમલ રાજાને સપનું મોકલ્યું છે. ત્યારે અજમલ રાજા રંગમહેલમાં સુતા સુતા જય રણછોડ, જય રામદેવ, જય રણછોડ આવું બોલવા લાગ્યા છે.
અરે દાસી, તારા બાપુજી ઘણા સમય પહેલા દ્વારકામાં ગયા હતા અને જય રામદેવ જય રણછોડ કર્યા કરે છે, તો તારા બાપુને અત્યારે યાદમાં સપનું આવ્યું હોય એવું મને લાગે છે.
અરે હા માતાજી, મારા બાપુને સપનું આવ્યું હોય એવું લાગે છે.
અરે સ્વામીનાથ, તમે જય રામદેવ જય રણછોડ કર્યા કરો છો તો રામદેવ તો પણ આપણી સામે જ ઊભા છે.
આવી રીતે રામદેવજી બાપાએ અજમલ રાજાને સપનું મોકલ્યું છે. ત્યારે અજમલ રાજા રામદેવજી બાપાને કહેવા લાગ્યા છે, અરે બેટા રામદેવ, તે જે સપનું મોકલ્યું છે સાસુ છે કે નહીં?
અરે બેટા રામદેવ, જે મને સપનું આવ્યું એ સપનું સાચું છે?
અરે હા પિતાજી, તમને જે સપનું આવ્યું એ સત્ય છે પિતાજી. તમે યાદ કરો પિતાજી, જ્યારે દ્વારકાની અંદર મારી પાસે આવ્યા હતા ત્યારે મેં તમને વસન આપ્યા હતા. એ યાદ કરો પિતાજી, એ વસનને યાદ કરો. મેં તમને કહ્યું હતું કે હું ભૈરવા નામનો રાક્ષસનો સંહાર કરીશ.
રામદેવજી બાપા
આવા તમારા અનેક કામ કર્યા છે પિતાજી. તમે યાદ કરો પિતાજી, યાદ કરો. એવો પૂરા કર્યા ધારેલા કામ ઓજી રે, પૂરા કર્યા ધારેલા કામ. એવી અવધુ વધાવો અજમલ રાય જીઓજી.
એવા પૂરા કર્યા ધારેલા કામ, હોજી રે પૂરા કર્યા આજ ધારેલા કામ. હે આજ અવધો ધાવો અજમલ રાય જીઓ.
દ્વારકામાં આપેલો કોલ.
હોજી રે દ્વારકા માયા પેલા કોલ, એવી અવધિ વધાવો અજમલ રાયજી હોજી.
રામદેવજી બાપા અજમલ રાજાને જ્યાં દ્વારકાની અંદર કોલ આપ્યો હતો એ યાદ અપાવે છે અને રામદેવજી બાપા કહેવા લાગ્યા છે, અરે બાપુજી, જ્યારે તમે દ્વારકામાં આવ્યા હતા અને મારી સાથે તમે વસને બંધાણા હતા ત્યારે હું કૃષ્ણ પરમાત્મા હતો અને મેં તમને વસન આપ્યું હતું, જાઓ અજમલ રાજા, હું તમારા ઘરે અવતાર ધારણ કરીશ, તમારા ધારેલા કામ બધા પરિપૂર્ણ કરીશ. અને તમે મને કીધું હતું કે ભૈરવા નામનો રાક્ષસ બહુ હેરાન કરે છે. અરે પિતાજી, આવા તો મેં અનેક રાક્ષસોને માર્યા છે અને તમારી પુત્ર પ્રાપ્તિની ઈચ્છા જે હતી એ પણ બાપુજી મેં તમારી પુત્ર પ્રાપ્તિની ઈચ્છા પણ પૂરી કરી છે. બધાય તમારા ધારેલા કામ મેં પરિપૂર્ણ કર્યા છે બાપુજી. હવે તમે મારી અવધિ વધાવો. ત્યારે રામદેવજી બાપા આવું અજમલ રાજાને કહેવા લાગ્યા છે, પણ શું કહે છે?
અરે પિતાજી, અત્યારે મારી અવધિ અહીંયા પૂરી થાય છે પિતાજી. મારે સમાધિ લઈ અને સ્વધામ જવાનો સમય આવી ગયો પિતાજી. તો તમે આપણા બધા સગા સંબંધીને તેડાવી લો. તો મારી એવી ઈચ્છા છે કે છેલ્લી વાર હું એમને મળતો જાઉં પિતાજી.
અરે હા બેટા રામદેવ, સમાધિ લેવાનો સમય તો અમારો કહેવાય બેટા, પણ જેવી તમારી ઈચ્છા બેટા, હું હમણાં જ આપણા સગા સંબંધીને બોલાવી લઉં. અરે પ્રધાનજી, તમે ઉમરકોટની અંદર જાઓ, ઉમરકોટના રાજાને બોલાવો અને આપણી બહેનોને બોલાવી સર્વેને આપણા રાજમાં બોલાવો અને રામદેવજીની ઈચ્છા છે કે સાથે બેસી અને આપણે કુસુંબા પાણી પીએ.
જી મહારાજા, બહુ સારું મહારાજા.
રામદેવજી બાપા અજમલ રાજાને કહેવા લાગ્યા છે, અરે પિતાજી, આપણા બધા સગા સંબંધીઓને બોલાવો, મારે છેલ્લી વખત તેમને બધાને મળવું છે અને કહુંબા પાણી પાવા છે.
રામદેવજી બાપા સમાધિ લેવાના છે. આ વાત વીજળીના સંસ્કાર જેમ ગામો ગામ થવા લાગી છે અને કરુણતા ભર્યું વાતાવરણ બની જાય છે. પ્રધાનજી બધા સગા સંબંધીઓને તેડવા માટે ચાલ્યા જાય છે. જોત જોતામાં ગામો ગામ ખબર પડવા લાગી છે કે રામદેવજી બાપા સમાધિ લેવાના છે અને સગા સંબંધીઓ એમને બોલાવવા માટે પ્રધાનજી ધીરે ધીરે ચાલ્યા જાય છે.
અરે ભાઈઓ, આજે મારી અવધિ અહીંયા પૂરી થઈ છે. મારે સમાધિ લઈ અને સૌધામ જવાનો સમય આવી ગયો છે. મારી એવી ઈચ્છા છે કે આપ મારી છેલ્લી વારના કસુંબા પાણી પીતા જઈએ. ભાઈઓ, છેલ્લી વારના કસુંબા પાણી પીતા જઈએ. લો ભાઈ વિરામદેવ, આજ મારે છેલ્લી વારના મારા કસુંબા પી લ્યો ભાઈ.
લાવો ભાઈ લાવો.
લ્યો પિતાજી, મારી છેલ્લી વારના તમને કસુંબા પાવ પિતાજી, તમે મારા હાથના કસુંબા પીવો પિતાજી.
અરે હા બેટા. અરે બેટા રામ, તું પણ મારા હાથનો કસુંબો પીવા.
હા લાવો પિતાજી. અરે લ્યો સોંઢારાય, આજે મારી અવધિ અહીંયા પૂરી થાય. મારા હાથના છેલ્લા કસુંબા તમને પાવશું, મારા હાથના કસુંબા પીવો સોંઢારાય.
લાવો રામદેવજી.
અરે ભાઈ, તું તો મારા બાળપણનો ભેરું છો ભાઈ, ભારે રડવાનું ન હોય. મારા હાથના કસુંબા પાણી પાવ, મારા હાથના કસુંબા પાણી પીવો ભાઈ.
આવી રીતે રામદેવજી બાપા સગા સંબંધીઓને કસુંબા પાણી પાવા લાગ્યા છે. જ્યારે અજમલ રાજાની ડેલીએ ડાયરો ભરાતો ત્યારે એ ડાયરાની અંદર કસુંબા પાણી પીવાતા અને ત્યારે એ કસુંબા પણ મીઠા અમૃત જેવા લાગતા. આજે એ કસુંબા કડવા ઝેર જેવા લાગે છે. ત્યારે રામદેવજી બાપા સગા સંબંધીઓને શું કહેવા લાગ્યા છે?
હરે ભાઈઓ, સવે કસુંબા પાણી પી લીધા હોય તો ચાલો મારું સમાધિનું સ્થળ બતાવું ભાઈ.
રામદેવજી બાપા સગા સંબંધીઓને લઈ અને સમાધિનું સ્થળ બતાવવા માટે ધીરે ધીરે આ ચાલ્યા જાય છે.